નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દારૂની મહેફિલ માણતા ઈસમોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતી માળિયા હાટીના પોલીસ. જુનાગઢ શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત માળિયા હાટીના તાલુકાના જલંધર પાસે આવેલ એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણતા બે પુરુષ અને એક મહિલા સહિત ફાર્મ હાઉસ સંચાલકને પકડી પાડી કાયદેસરની કડક કાર્યવાહી કરતી માળિયા હાટીના પોલીસ. પકડાયેલ આરોપીનું નામ દિવ્યેશ ઉર્ફે મયુર ધીરુભાઈ હિરપરા, ચિંટુ ઉર્ફે કાનજીભાઈ ભીખાભાઈ નારિયા, એક મહિલા દારૂ પીધેલી હાલતમાં ઝડપાયેલ અને રણજીતભાઈ કાનાભાઈ ડોડિયા તેમ જાણવા મળેલ છે. પકડાયેલ મુદ્દામાલ તરીકે મોબાઈલ નંગ 2ના કુલ મુદ્દામાલ સાથે 10,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.